કાકા, ફ્રી ફાયર રમવા ફોન આલજો. શું શું કાકા?
બે હું તને એવું કીધું હે કે હું ઊંઝો હોય ને તારા જગા કેટલું મસ્ત સપનું આવે તને ખબર? આપણે પેલા રોણભા ઓળખે?
શેનું સપનું આવ્યું કાકા? હા.
હવે આપણે આવા દાડા નહીં રહેવાના.
કેમ કાકા?
ઓય બંગલો હે બંગલો, તું ભરજે ને ખાલી.
એટલે આ ઘર રાખો કાકા, ના કે હું બંગલો બનાવો હો.
અલ્યા એટલે તને ખબર નહીં હું શું, આપણે આટલા ગાડીઓ ઊભી ગાડીઓ મિલ ઓફર પેલા મારે ગાડીઓ મિલવાની જગ્યા નહીં રહે એટલે આપણે.
આ પેલા
અલ્યા હું તને કહું કે આપણે હવે આ દાડા નહીં રહી.
કેમ કાકા? પણ કહો તો ખરા
આ રેતી ઢગલો ભરજે, હમણાં દેખાવા નહીં મળે તને.
કેમ
તને ના કહેવાય તો જણો પડે.
કોકી કાકા?
પેલા ધીરો બોલ, ધીમે બોલ.
હો કાકા.
અને પેલા રોણભાઈ રહ્યા ખબર, એને વાડો રે ને એટલે ચોપલો હે એ શરૂ હી.
હા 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 કાકા.
મને સપનું આવ્યું,
એટલે સારું એટલે
માલ માલ પૈસા પૈસા કોનું.
હા કાકા, હેડો હાલ કાઢવા જાઉં.
તો હું તને એટલા કહેતો નહીં લે, તું કોઈને કહેજે મત લે.
કઈ દે કાકા, આખો દાડી થાપ છોડો એટલે.
શું કરવું અનુ, શું કરવું? એટલે આ કોઈને કહેજે મત, એ રોણભા ખબર પડી ગઈ આપણને કાઢવાથી કાઢી જાય નકા હું તને મેલું હમણે.
હો કાકા, નહીં પણ આપણે બે ભાગ.
હા એટલે આ બધું તારું જ છે લે ભાગ. એટલે એટલે
એટલે કાકા, એટલે થાપો છોડવાનો, થાપો છોડવા, થાપો છોડવા લાયો.
બે બે તું બે બે એ વાત કરે હે. આપણે પેલા રોણભાઈ ને એના વાડામાં, એટલે એને ખબર ના પડી જોઈએ આપણે એનું કાઢવાનું.
ચેરી કાઢવાનું કાકા?
ઈ આપણે થોડી હોટ ટેકના કાઢીએ, હાલ નહીં કાઢવું. અને એને ખબર ના પડવી જોઈએ પાછી કોઈને, નકર એને તને ખબર હે રોણભા ચો હે પાછો અડવા કોઈના વાડા કોઈને જવા દે.
હો કાકા, ખબર નહીં કાકા.
એટલે આપી બોખરા વાઢવા યા દરી એના વાડા
હા કાકા, ચો બોલતો તો ખબર હે.
જો બોલતો તો એને તો બદલો હે. એક વખત એનું મળી જાય ને આપણે. હા ઓય બંગલા હે બંગલા ઈરા ભાઈ ભાઈ બસી શું કહે આ પેલું એમનું છોકરું તને પાર કરતું ને એક દાડો.
હા કાકા, બળશી. હા કાકા.
હા હવે એ ખબર પડશે. લે હું તને મોબાઈલ આલું પણ કોઈને કહેજો મત. તું બેઠો બેઠો રમ, આપણે કાઢવા જવાનું હોય ને તો હું તને કેવું.
હો કાકા.
અને પેલું હું હેડ તને આપણે હવે કાઢવા જાવ ના હેડ થોડી વાર અંદર તું હાલ જા, હું તને બોલાવું તો કોઈને કહેજો મત.
છે કાકા?
તું કરવા આવ્યો મોબાઈલ લેવા કે વાર બધા હેટ હેટ આવી ગયું છે હોય.
આ ફ્રી ફાયર. હા.
હવે આ કોઈને ઠેકનો કે ના તરીકે કે આ તો પાછો એવો હશે. હવે આ રોણભાને ખબર ના પડે સારું છે, રાતના જવું પડશે મને લાગે. ના કઈ ખબર પડી ગઈ ને તો પાછો આ તો ઘાટવા તો નહીં દે કદી. થોડી વાર ઊંઘવું પડશે.
ઓ જો જો તમારે ચેડી ચેડી ના આવું ને તો આ કાળું નોમ નહીં. હવે ઊન તો હવે કોક કરવું પડે. ઉના પેલા મારે લઈને આવવું પડે અને ઉની હકડી નીકાળવી પડે અને મારે બંગલો બનાવો હે. હવે ઉની ઉની તો ખરી રેતી હોય ને હોય અને એવી ને એવી મારે રેતી પડી. ચેવા ચેવા વાતું કરી ભાળો કી સોના સોના અને ચેવા હી. અને ઉના પેલા હું એટલે ફટાફટ લઈને આવું રો ચી બાજુ હે એ પેલા મારે ગોતવું પડશે.
એટલે તો ધોપલા ધોપલા કરતા હતા, ધોપલા ધોપલા. હવે હું મારે જવું પડશે હવે.
આ આ કાળું હોય છે ને એટલે ઓ કાળુભા, ભાઈ આવો.
હા ઉહે આ આ બાજુ જોતો ફાળવા,
વધી ગયા તા તારા જ્યાં દાખલ પાર આવે બે શું કહેતા હોય?
આ બાજુ જતો ગમોજી બધી શેમ
અરે પણ ગોમ તો આ બાજુ આવ્યું, ઓમ જઈ ગયા તા.
એટલે આ ખેતર ભાળવા જતો બસ.
લે હીરો ચમ દોઢું દોઢું બોલે છે, મને લાગે વાપરે જ નહીં.
હું કહો તું મારું મોડું થાય એટલે.
હા હેડો જો
હા કોક દાડો મળો.
જાકી જાઓ. અમે તની કની બોલાયો હે, પણ અરે વાપરે જ નહીં ગયો કે ઘડી ગોમ બોલે હે, ગોમમાં ગયો ને ક્ષેત્રમ ગોમ તો આ બાજુ આવી છે. મને લાગે વાપરી ગયો હે ને તો હેરો મારે પહેલા જ આવે, મારે હવે જવું પડશે. એ છોકરા
ઉહે કાકા,
હા હેડ જે, આપણે પેલા પેલા ઘેર જઈને બધું ટીકમ ને પાવડો લઈને આપણે એને કાઢવા જઈએ. હેડ
ઓ કાકા, કાકા કોણ?
એટલે મૂકી જા ગાલું બોલો.
કે જતા હતા દૂર દૂર ના હું રણભાન ઘરે.
આ ખેતરમાં તમે જે જતા હતા શું લેવા?
હા, થોડું કોમ હતું.
હા પેલું કોમ હતું.
હા,
અલ્યા હું તો પેલી વાત કહી દે હું તો અનુભવ વાળી એ ભાળીને આવ્યો હું તો ઓન તો મારે અડધો અડધો ભાગ આલવો પડે, એટલે ઓને મારે કેબી જ નહીં.
થોડું એકલા વાતો કરતા હતા.
એ તું માર મિત્ર હે એટલે હું તને કહું હેડે. મને રાતના સપનું આવ્યું હતું કે સરાણું, એટલે આપી એને કાઢવા જોઈએ.
હા,
હેડ હેડ.
હેડ મને ભાગ આલવો પડશે, ઘર જો આપણે બે
હો હેડો, એ તો ભાવો પેલા એ તો આલ્યું તમને.
ચી બાજુ છે પણ.
આ આ બાજુ રોનભાન પેલું નહીં ખેતર, એ બાજુ હે.
હા,
હેડો, કોક ચોપલો ચોપલો કરતા હતા. મને તો એવું સપનું આવ્યું કે એ કોક મોય એમાં ખોદું પડ્યું હે આપણે.
આપણે બી લેવા જ જશે ને.
છે દાદા, હું તમારા ઘરે જતો હતો,
હા મારા હારા ને જાવ કોક મોદા હતા કે એટલે.
બીમાર પડે.
હા તમે ક્યાં જતા હતા?
એટલે હું તો ફરવાનું પ્રોગ્રામ ગોઠવા આવ્યો, તમે જાઓ હારા નહીં જાવ તમારે તો.
અલ્યા આજનો દાડી બંધ રાખો કે કાલ રાખો?
એટલે તારી હેડો, તમે જાતા હો તારી હેડો, હું અનુપાન ઘેર જઈને આવું એટલી વાર.
હું શું હેડો હું જાતા ઉતારી કાલ રાખો એવું તો.
કાકા, એક તો આપણે પૈસા પૈસા.
ના પૈસા પૈસા પણ હા ઠરી જા પૈસા બધા જા તું જાગી લઈ લે. એટલે કર હું ઊભો.
શું પૈસા પૈસા કરો હો?
અલ્યા કણવા
હા,
આ પાણી વાળા એટલે કીધું બધું ખરાબ પાક છે એટલે પૈસા પૈસા કે
ના મને લાગે બીજી વાત કરતા હતા તો.
ના ના શું કીધું તો કે આપણે હરાના પૈસા પૈસા હી.
હા, તો બધું મેલો તો આપણે ફરવા જવાનું પ્રોગ્રામ ગોઠવે.
લો કાકા, જેકેટ ના.
જો જાકેટ પહેરવા દેજો.
હા, પહેરી નાખો.
અમે તો પહેરે ને બધું કમ્પ્લીટ.
આ અમે પહેરીને જ આવ્યા, સાચી પડે, શું ના પહેરો?
આ હમણાં પાણી વાળવું એટલે તમને ખબર હે કે
સાચી વાત હો. ઝાડનું પોણ ના વાવશે તમે પડે એમ કહો.
કોઈ નહીં, આ બધું કાપણી કરે દાખલા છોકરો બે વાળા
છોકરો હે, છોકરો દેતવા અળગા છે.
હું કોઈ કામ નહીં ચાલે તમને ખબર હે.
તમે થિયેટરના પહેલા જ કહો એને તો.
હવે આવી રહેલા છે રે.
શું કહેતા હતા ફરવાનું?
આ ફરવા જવાનો પ્રોગ્રામ ગોઠવા ને એમ કહું હું તો.
કે
આ ચેક ફરવા જવું હોય તો મને ગમે જાય વળી.
તો મારે મારે હાલ કોમ નહીં આવે,
જેમ
મોણી વાળવા જવાનું અમારે.
પાણી વાળવાનું હે એટલે કાલ ગોઠવો તો હવે પેલા ઘઉં આવવા પછી બધું કરવું પડશે.
હવે શિલ્પામાં કન ઘર નીકળી ચોકી મારા વાળસી ભરું.
ના ના, એ એને હું એક વખત આલી, તમને ખબર હે કાકા, મારા કેવું ધોલ બગાડ્યું, અડધા મરી ગયો તો આખું બધું બગાડી દીધું એની.
સાચી વાત હો. તું પેલા કાળો બોલા કાળો મારે કીધું કે એમાં હારીમ જાવ ને હારો તો મોદા છે કે બીમાર જેવાય કે એટલે.
એ અંદર વાળો હારો હવે આવી રહ્યો હે. એ આ કાળું એવો હે જેને હારો તો ખબર હે કે એ કાળું હારો, કાળું હારો.
સાચી વાત હો.
પણ શું કહેતો, કાળું હારી જવાનું એમ
હા યાર, હા હારે થોડા બીમાર જેવા હે કે એ જવાનું કહેતો મન તો.
તો મારે નહીં આવરાય તમે.
હળો તારી મુયા આવ્યો એકલો જઈને શું કરશું તારી ફરવા જઈને પણ મુયા ઘેર જઈને
ના, પણ પેલા પેલા બધા રોંભા બધા આવતા તમે જતા હોય એમ.
એ જ નહીં આવતા નાખી છે એને કોમ હે કે અમારે.
ચમ એટલે ઈ વળી ખરા ટાકડા
મુકું દાદુ પણ પૂછતા હતું પણ આવે પણ તમે એ ના તમારે પોણતની વારી હે ને
મારે પોને વાળી તો કાળું બાની હે કાં તો, પણ એને હું કીધું એ કે અમારે ન વાળવાનું, એટલે હું કીધું હું વાળું કરું એમ.
તો એને મને કોઈ વારી ના કીધું એટલે હા શું એને હારીને જવાનું હોય ને એટલે તમે ના કીધું.
એટલે હારીને જવાનું હોય એટલે એને કોણ વાળે? એટલે મારે બાકી હતું પેલું ઘઉં વાળું કડકું, એટલે હું કીધું હેડો વાળું કરું તને.
હા હળો તારી હવે મુયા જુ તારી ઘેર હવે તારી ઘેર જુ તારી હવે બીજું કરો એ હારું.
હમ સારું સારું, આવજો.
કાકા ડાડી ખૂબ પડે છો. કેટલા વાગે સપનું આવ્યું તમે?
પેલા ત્રણ વાગે કે એવું આવ્યું હતું.
તો હું તો એવી મોટી ગાડી લાવ્યું, ઘર બનાવ્યું.
તમે શું કહો, હું તો બંગલા બંગલા બનાવ્યા, ઘર બધે પડાયું. હું તો આ ના લે ને કંટાળો આવે આમાં તો. આ મસ્ત એસી એસી એસી.
ગરીબ હશે ને તો આપણે પૈસા ના પડી આપણે ખૂબ. આપણે એક મેન વસ્તુ ભૂલી ગયા હતા.
તમે કનુભા તમે કહેવાના જ હતા એટલે હું તમારે પેલા જ લાઈન મેલ દીધું.
સારું કર્યું તમે.
ચલો તરી આપણે ફટાફટ નગર બીજા આવી જાય, ખબર પડી જાય આપણી વાત.
શું બાજુ પડી ખબર છે?
એટલે આ કનુભા આપણી બાથરૂમ પાયા તો આવી ગયા, પણ ચી બાજુ ખોદવાનું એ ને ખબર ને પણ મને
આ લઈ લો. પેલી બાજુ ઘણો ખર્ચા.
પેલી પેલી બાજુ ખોદો.
તારું પોતાનું ચી બાજુ સપનું આવી ગયું?
આટલા મેં જાય તું, આટલા મેં ખોદો. હળો
ખદો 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 ચાલુ કરો. તમે મહેનત તો કરાવી કાળુભા.
ઈ તો માલ લેવો માલ લેવો હોય તો મહેનત તો કરવી પડે ને.
તમે તો હું આલ્યું હે મન ઠગાઈ નહીં લાયા હું.
એવી વાત નથી કોઈ. તમને એમને શું કરાવવા લઈને આવ્યા હું?
મન મન નહીં આલો તમે.
આયા તમે હવે મારા પિયર વિસ્તાર એટલે કે તમને ના આલું, ના આલું.
હું થાકી ગયો બેસી લે.
જે હો અને કનુભા હવે હું એ સાચું
સપનું કોને આવી તમે સાચું સાચું કહો.
આછું આછું કો કનુભા, સપનું મને તો આવ્યું.
હા તો
આ પેલા અનુભા ના રહ્યા, અનુભા પેલા એને આવ્યું હતું.
હા
એને હું ભાળો હું ખેતરમાં આવતો હતો કે સોને મને હું ખેતરમાં આવતો હતો કે એટલે હું પેલે એ હું તો વાતો હોભળી ગયો એન છોકરાને બે એમ કે એટલે આપણે પેલા પેલા રહ્યા ને આવું પેલા કીકુભા કીકુભા એમ બે વાતો કરતા હતા અને વાડામાં શરૂ ઘાલેલું છે એમ કહેતા હતા કે એટલે હું તમને લઈને આવ્યો.
તો પેલા નાખો. હા ટીકુબા
આટલામાં ચકેશ છે આપણે ગોતો ને કે યા આવતા અહીં હા એની કે રાતના આપણે છોકરા જઈએ.
તો મને હું લ્યા પેલા જુઠ્ઠું બોલ્યા તમે મને એને હાસુ ના કઈ કહો.
એટલે પણ હે લ્યા તબી હવે હેલો તમે તો માનતા નહીં હવે.
તો હડો ફૂગો ચાલુ કરો કરો.
આ તો વળી હું વળી તમને સાચું સાચું કઈ ના દીધું. કાકા આ તો ખૂબ ભારું છે, ખૂબ ભારું.
હમ મિલકી લે આટલું છે તો હું બારું પણ અલ્યા અલ્યા આયલું કોણ એટલે પેલું ખોદે એટલે પાડવું પડશે આ કોણ
કોણ હે કાકા?
ઓ તારે કાળું મને ઠગાઈને તમે છેતરાઈને હોય યાર એમ.
અનુભા તમે તમે
હા એટલે મને ખબર હતી, મારી વ્યામ જ હતી કે તું ભાળી ગયો હે.
હા અમી
હા મને છેતરાઈ તું હોય આવ્યો એમ. હા અને આ મને આ મને મને લઈને આવ્યો એમ.
તમે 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 કેવા તમે કોકના ખેતરમાં લેવા આવ્યા હો?
હા
તમે કેમ આયા?
અલ્યા હમણાં
આ અનુભા
હું કામ આયા હોય?
અલ્યા કૂતરા મારી ગયા ત્યાંથી મોટા. હા અને તમે આ શું કરો હવે?
અમે તો ખજાનો હુગવા આયા.
હા તમારા બાપા રાશી હોય ખજાનું. હા
તો તમે હું લેવા આવ્યા? વારો તમે હું લેવા આવ્યા? આ તો તમારા ખેતર હી નહીં. હા
તો આ જોયું હે, આ જોયું
આ તો મારા કાકાનું ખેતર છે.
તમે હું લેવા? પેલા રોંભા રોંભા
તારા બાપુ તારું કર્યું હે. એટલે રોંભાનું કે રોંભાનું કોઈનું નહીં, આ તને કહી દઉં રોંભાનું હોય
હા રોણભા એ અમાર કાકો જ તો ઈ હગાવાલા સી.
ના અમારો ભાઈ હે એ કોઈ નહીં, ભાઈ હે એ કોઈ નહીં.
તમે હવે ભાઈ એ તો અમારે હગાવાલા સી તરી. તમે
હા
કાકા
હું લેવા એમ કેજો.
તમે ઘેર ચાલે સપનું મને આવ્યું તમે નાખો તો.
અમારી સપનું આવ્યું તું તરી.
હા
અમને પેલા ત્રણ વાગે સપનું આવ્યું તું મને ખબર હે?
લા મન તો ખદવા દો, મન તો ખદવા દો.
હા
તને તારો અલ્યા તને તારો બાપ સપનમાં આવ્યો તો?
કનુ બાબા આવજો તમે.
હા હા અંબા અંબા હા કોણ સપનમાં આવ્યું તને?
મને આવ્યું હોય જગ્યા હું સપનામાં આવી ગયો હોની.
લા કનુ બાબા લા હું નાખી તો કે ના હું લઈને નાખી તો કે
કોમ આવો. એ ટીકુ, એ ટીકુ, ચમ મારા
આ
કોઈ ખબર ના પડવાની.
હે?
ભારજો કનુભા.
મારા દોસ્તારને ચમ મારા હે?
બરાબર લે.
હા,
તારું હે
શું હે?
મારા ખજાનો બધું દાનું જ છે.
એટલે ખબર હે કે મોટો હું ઉંમર છે.
હા, ટીકમ આઠસો રૂપિયાની
આ થોડું નેસે
આઠસો રૂપિયા વાળી. હા,
કોણ નેસે?
અનુભા ટીકમ નથી લેજો રહ્યો.
અલે આ તમે ઉભા રહો.
આ તો ખદી ગાડો વાદ્ય પણ ફોન લઈ જાવ.
આઠસો રૂપિયા આશીર્વાદ ટીકમ
સાઈડ પર તું સાઈડ પર.
કાકા, દિક્કત તો આપણી.
હા, તે ગયો કાળું તું હવે. હાલો, સાઈડ પર, સાઈડ પર, સાઈડ પર.
કાકા હું હચ ખજાનું ગોતું.
લાગે કોઈ લાગે હે કોના કે ભાઈ અમે
અલા
લાગે એટલે તો
અલા કનુભા તમારું ભૂલું ફોડી પડું મેં.
હવે મને ખબર હે, હું મનવા નહીં, આ મો મનવા નહીં. હવે હું મારે બતાવવું બધું.
અમે અમે માનવાના જ નહીં ઓ ભાઈ.
એક આઈડિયા કરો, આપણે ભાગમાં રાખો, બરોબર કે?
હા, આ તો સારું હે. તો આપણે ભાગમાં રાખો છો?
તમે આ બાજુ ખોદો ને અમે આ બાજુ ખોદો, આપણે ભાગમાં રાખો.
ભાગમાં રાખો તરી પાસી નકર રોણપા આ ટાઈમ ના
પણ રોણભાને ખબર પડવી જોઈએ.
એ આસ્તે આસ્તે વાતો કર ને, ગુઠીને પાછા આવશે, ખબર રાખજો.
આવી છે.
એને કોઈ એને
આપણે આસ્તે આસ્તે બધે કહો તો તમને ખબર હે સપનું આવી ગયું, સપનું આવી
એટલે મને કમ્પ્લેટ સપનું આવ્યું, સપનામાં કમ્પ્લેટ આવ્યું. શું આવ્યું સપનું ખબર?
ગયું પછી
તારો બા, તારો બા કે કે રોણભાને પડ્યું છે પેલું શું કે શરૂ લેવા જાજી. મુકદું હળો જો કે અમારે કાળું ભાગ આલજો. મુકદું સારું હાલ તમારે કાળું ભાગ.
અમાર તો અવાજ ખદવાનો પણ. હા ભાઈ.
હા, મને ભાગ નહીં આલું ને તો એનો ઘેર જઈને કહી દે હવે અને ભાગ આલવો જ પડશે. હેડો, તમે પેલી બાજુ ખોદો, તમે પેલી બાજુ ખોદો, અમે આ બાજુ ખોદો.
ખોદો હળો કનુભા પાહા લઈ ના નાહી જતા હો.
હજી તમે વિશ્વા નહીં? હા,
વિશ્વા નહીં એટલે તો કહું તો
લે તું મને લે હું ખોદું, તું આ લે
અલ્યા, મને તો જડી ગયું, જડી ગયું. એટલે આ તો ઠેકાણા નીકળે લે.
આમ આમ લે એટલે આમ
એટલે આ તો નહીં પૂનું.
ઈ તો કનુભા કેવાય, કનુભા ફેંકે છે એવું અદ્ભુત છે.
તારા બધા ઢેખાડા જ લખેલા. એટલે તું પેલી બાજુ જા.
અલ્યા, પણ આ લા લે, એકદમ ધસકો આવ્યો. ખોદો હડો હવે બધા, ખોદો હડો.
ખોદો ભાઈ ખોદો.
તમે પેલું બાજુ હાલ કાળુભા
હા હા, હવે બધા ભેળા તો કે ખોદો
ભેળા, પણ તમે પેલું બાજુ ગો, તમે આ બાજુ ગો
અલ્યા, આવાજ
ઈ એક જ છે બાજુ ખોદો.
કાળુભા, તમે તો કોક.
એક વખત પૈસા મળી ને પૈસા કોઈ રહેવું જ નહીં.
હા
હાસી વાત, આપણે તો મુંબઈ એ બાજુ જતું રહેવું.
આ છોકરાને આપણે સુધારવા પડે.
હાસી વાત. આ ચેવા રખડી, આ ચેવા રખડી.
તારો તારો છોકરો આપણો માર તો આવો રખડે, તારો હામખેના ઘોડા જેવો હોય કોઈ નહીં.
ઈ તો આજ ઘેર કોમ હતું એટલે એને કે હદાય ભણવા મેલું.
ભણવા જાય એને હું ઢેખાડા આવડે, હું આવડે
તો ખોદ ના કરતા એમ.
કાકા હજાર સાહેબ ની માર ખાય તો હોય
ખાલી તને ખબર હે તમે ભણો હો.
અને તમે એક ફેરો હું છોકરા મેલવા આવ્યો તો તમે કેવો સાહેબ મારતા? તમે તો રોતા હતા.
એ તો એક ખોલો જ માર ખાવી પડે.
એ કાળું કાળું તારે પંચાયત કરવા નહીં આવતી.
અહીં પંચાયત કરવા તો અમારા છોકરાની પંચાયત કરવા ના આવી તારી. આ બાજુ ખોદો.
અલા ભાગ છે, લડો ના તમે.
તમે તારી એવી વાતો કરો તો લડવું પડે.
એ કાળું યાર, તું વાતો કરે ગોતે ને કે તને મને હું ગોતવા જેવો નહીં રાખું.
તો ગોટજો હટજો તારી ગોટજો હડો.
હા,
તમે આખો તારી વાતો કરાવો, ઝઘડો કરાવો.
ઝઘડો તું કરાવે કાળું.
ઉભર જરા છોકરા, ઉભર. હું તને એવું કીધું, પેલી બાજુ ગોત.
શું કીધું તમારો છોકરો ભાળો કે તારી?
અલા કનુભા,
એ એ કન્નુ અંબા અંબા હે
આટલે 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 મને ભાગ ના આલે તો. હા ભાઈ,
અલ્યા તમે
અંબા અંબા
આટલે ભાગ ના આલે.
હવે આ તો
લે ઓ તારા બાપા ભાગ પડે.
હા,
હા પેલી બાજુ.
આટલે અમારો ભાગ, આટલે તમારો ભાગ.
તમે વાતો કરવા પડ્યા હા ને, આ તો ખોદતાય નહીં.
અરે ભાઈ આપણે ભાગ તૂટી જાય ને, હું રણભાત જગાડી લઈને આવું. તઈ વારું હું રણભાત જગાડી લઈને આવું.
ના ના, એવું ના કરવું આપણે.
હમણાં હું જાય ને
હા
હરજો ખોદજો ખોદજો
બાધન જગાડી લાયો.
હા તો પછી તઈ પેલી બાજુ ખોદો, હું આ બાજુ ખોદું એમ.
જજો, હરજો ખોદજો જો હરજો.
ભલે કઈ દે ને કે હું રણભાત કન્નુ બોલતું નહીં યાર.
એ કન્નુ વાહ, ઓમ આવજો રે, ઓમ આવો આપણે એના બાદી
કનુભા, કાકા તમે તમે ના પાડો
અલે
હવે
મને મારવા ને કે એક કે થાપે એના દો તીર કરા.
આપણે તો એકલી માટી આલી છે.
તું ચૂપ થા, ચૂપ થા યાર.
એ તો હવે હવે હું રહેવાનું માટે ખોદો જો હરજો હવે.
તું જેના મુઢે લપટા કરે છે.
કાકા ખોજ્યો આપણે એકલા પથરા આયા છે.
એ તો એ કેવા હી કાકા પાડો કે પાકા
એટલે હું જાય ને વાતન ઉઠાડી લાય ને હું નાખી કે
આપણે પછી ખબર આપણે જડી જાય, આપણે જડી જાય એટલે આપણે ઓય કહેવું નહીં અને લઈને નાહી જાય.
સાચી વાત. આપણે નાખશું પણ નાખવું પડે, ખબર હે કે
આયરા બે ઓવર પેલું કરતા
એટલે આમ
કંડુપા એ કંડુપા, આપણે પોતાનું કોનું મળે કે આપણે બે મળે એવું લઈને નાહી જવું હે.
હાથમાં ઝૂમટાઈ, હાથમાં ઝૂમટાઈ પેલા ઘરમાં પઈ જાવું.
ઓછે ઊભું જ નહીં, ઓછે ઊભું નહીં રહેવું.
હા, પછી તાળો મારી ઘરમાં પઈ જાવું.
હા, અને ડાયરેક્ટ ફોન ને વેચી મારવું. આ ઉને ચોકમાં જ દરી.
યાર. ગાડો ગમે ગમે યાર જેટલું આવી
કાકા બીજે અલ્યા હવે હું તો થાકી રહ્યું ખોદી ખોદીને.
હા થાય તો એમ એ પૈસા ગણતી વખતે તું નહીં થાકે, મને ખબર હે. કાળું તું તો પાક્કો હે.
પૈસા ગણજે તો બધાય ના થાકી, ખબર હે તો કોમ કરતે તો બધાય થાકી.
હું તને હું તને કીધું તું જ્યાંથી આવે હે એ તો મને ખબર પડી જ ગઈ.
હા,
તું ઊંધી ઊંધી વાત કરતો હતો ક્ષેત્રમાં.
ખેતરમાં આવતો હતો
હે પેલા કઈ ગામમાં હતો, પછી કે ક્ષેત્રમાં હતો. અરે હમણાં તને ખબર નહીં અરે ઘરનો જઈ ભરોસો
એ તો એ તો તમે એ તો માર તમે વાતો કરતા હું હોભળી ગયો તો. એ તો
મને ખબર જ હતી. હું છોકરા તો કહેતો હતો ને કે એના કાળિયો પાક્કો હે.
તો કાકા
કેવા વાતો કરતા હતા પાહા સોના સોના કે છોકરા ખોદી કહેજે ના, એ તો હું વાતો હોભળી ગયો તો. હવે નાટક ના કરવું એવું કોઈ.
આ બધું હે આ બધું તારા વાદી શું જગાડવા આવ્યો ના હોત અને ઓમ થોત ના.
કાકા એ મને શું ખબર સપનું આવવાનું તમને
એ બોલે બોલે કોઈ
આ તમારો છોકરો એથી આવતો હતો કે હું ભાળી ગયો હતો એટલે.
બસ લે તું કાળું હવે રહેવા દે, કાળું તું રહેવા દે ને
લે જો હવે ખોજજો હરજો.
ભાગશે.
પૈસા લેવા તો ઉડશે લેવા.
હા કનુભા,
કાકા હું આ ખીજો છું પૈસા બદલે રહો.
ખીજાના ને જા
મારે તો મહિન્દ્રા થાર લાવવાની ખબર હે.
ના અમે તો
એ યાર સાયકલ પડી એરી વખત કરાઈ જા. અત્યારે તો ઘરે આવતો નહીં છોકરા લઈ જતા
ઈ તો ઈ તો કાલ
અલા કેટલી ગાડીઓ લાવીને ઘેર ઊભી કરું તું વિચાર પડી જાય.
કનુભા કાલ ફોન લેવા જવાનું જ છે અમારે.
આઈફોન લાવો, આઈફોન
તમારા છોકરાને અમારા છોકરાને લાવવાના, તમારા છોકરાને કોઈ લાવે
ઓહો અમે તો ગોડા, અમે તો ખબર જ ન પડતી. કાલના મરસું લાવવાના કાલે સોફા હતા અને આઈફોન લાવવું હે.
આઈફોન લાવીએ.
આઈફોન?
બે આઈફોન લાવું
હવે કાલ ભરજો કે પણ કાલ ભરજો કે કાલ કાલ ભરજો કે.
એક મારું બને ને એક મારે.
અને તમારા છોકરા તો બાબા કોઈ લઈ આવે, અમારા છોકરા તો ફોન ઈ જો ભરતા હોય.
બાપડા કોઈ દેખાવા નહીં લે તું
આઈફોન લેતા હમણાં કાલ ભાળો ને કાલે હમણાં તમારા છોકરા ભાળતા નહીં જાય.
એટલે આપણે બે આઈફોન લાવવા હે ને એક તો
છોકરા લે પાવડર લે.
એ તો પેલા મારે પેલા
આટલામાં ચોક સપનું આવી ગયું, હવે ખોજજો.
બધું કનુભાઈ એક વાત કહું તમને, ઊનું કોઈ ચાલતો નહીં એવું લાગે છે મને.
હા, અલ્યા કોઈ ના હોય.
વગી વિચારો હો કે તમે એટલે પણ લઈ નાહી જાય તો આપી તો ભિખારી રહી જાઓ કે આપી તો ભિખારી રહી જાઓ પણ
અલ્યા વિચાર લીધું. અલ્યા એક ધોકે ભ પાડું ખબર હે તને? અલ્યા તને ખબર હે મારા એક ધોકે એક મગે એક મગે કોણ કોણ.
એટલે તમે વગી સોચ્યો પણ લઈ નાહી ગયા તો
હા અલ્યા આપણે એક ઠેકડા ભ પાડવો હે અને તમારા પાસે પાવડો રાખજો એટલે મારા કન ટીકમ ભારી હે કે. અલ્યા એટલે અલ્યા આ તો મારી એક વાત હતી કે એટલે તમને ના કહેવાય.
હું વાત કરો હો, મન તો કહો.
તમે અનુભાઈ એકલા એકલા નતા વાતું કરતા.
હા
એવી અમારે કોઈ વાત ના કરવાની. અમારા દોસ્તારામાં
હા, કરાય
મળી ગયું, એ મળી ગયું લે, મળી ગયો. હા, હવે તો ભલે વચ્ચે રહેવું જ નહીં મારે, એટલે બધું વેચી બહાર જતું રહેવું છે.
અનુભવ ચમ બોખા પાડી?
સારું જ ના મળી ગયું કે
હા
કોઈ ના વળે લે.
હું તને શું ખબર તો બગા ચમ કર્યા છે. મળી ગયું લ્યા, મળી ગયું. હેડ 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 બોરે ચમ નાહે હે, ચમ નાહે હે? તારી આ બધી ચાલ છે, મને એવું જ લાગતું જ હતું ત્યારથી. હેડ હેડ હેડ, હું તારી આ બધી ચાલ હતી મને ખબર હે.
કાકા ઉડી ગયો. માર તો મળી ગયો ને તમને.
નહીં મારી કનુભા કોક ગોતો કે નહીં ફટાફટ.
તો ખુગવા ચમ કર્યા, ખુગવા ચમ
ના
હા યાર, એટલે કોક ઘરોળી હતી કે મુક જો આખું હાપ આવ્યો, હું આવ્યું ભાઈ
કર્યા એવું કહો પેલા તમે.
તમે તો મળી ગયું મળી ગયું મળી ગયું એમ કરો.
તો હું આમ તો ના કે મળી ગયું મળી ગયું આશીર્વાદ એમ કેમ કીધું?
યાર, કીધું નહીં મળી શકે યાર મેલું.
હા હા અમે જોડી ઓથલા હો કે અમે તો ઓથલા હો કે.
તું તો વાંધળો વાંધળો સારું હતું, પણ તને ભગવાન કેવું વાંચું વાલી
તાર છોકરો બનાવે હો અમન હે.
તને બનાવી લે, તું તો બનાવી જેલું જ લાગે.
આ છોકરાએ મને બધું કીધું બધું કીધું.
શું કીધું કીધું બીજું બધું હજુ મારો છોકરો નહીં ગયો.
હા તાર છોકરું વધારે પાવર કરતું હતું કે એટલે ફેટાયું ઊંઝું પરું હવે
મારા છોકરાનું કર્યું. હા હા, ચલ બધા ચલ બધા, મારા છોકરાનું મારા છોકરાનું
પાવર કરતું હતું. આ હું હોય હાથમાં હું હોય હાથમાં હોય ઓમ કરજો, હાથ ઓમ કરજો.
કોઈ નહીં લે, બધું જાઓ થઈ લે.
આ
ઉભા રહો, ઉભા રહો. આપણે ભાગવું છે, ભાગવું છે. પેલા મારા છોકરાને ઉભો કરો, ઉભો રહો. મને તો ખબર હે, ચમ ચમ ઉભો થાય, ચમ ચમ ઉભો થાય.
લે ઉઠા.
લાવ હું પકડું, લાવ લાવ હું પકડું, લાવો હું
એ ઠેકડા ઉભો થા.
બોલ કાકા.
પકડું, લાવો
હા,
હું પકડું, લાવો પૈસા બોલ મત આમ રાખી લાવ હું પકડું.
ઉભો રહો, ઉભો રહો, છોકરા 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 પકડ, ઉભો ઉભો.
લાવ હું પકડું.
શું કરું તારે કંડુબા? હા હા હા, શું કરું, શું કરું તારે બોલ.
એટલે તમે હું હતો
એ કાકા, આ જો સુનું લે.
એટલે એ વાત કું તમે એ કનુભા આમ આવો.
આ આ
તમે તમને ખબર હે કે માલ સપનું મને આવ્યું હતું,
મારું હે, એ મારું હે.
હા
માલ મળ્યો મને.
હું મરી હું મરી.
સપનું મને આવી.
લે હમણાં
ક્યાં કનુભા?
મને તો અડજો ના થાય.
એકી પાવડો ફોડું ફોડી નાખ્યું ખબર રાખજે.
ઓહો, એ એ એ એ આમ આમ એ એનો કાકો હજી જીવતો હે.
લે લે લે, પાવડો લગાડે ને કે તારા દોત બીજું કર હમણે. એ એ
તું એના પાટું છોડે એટલે.
બોલતા ને કે પાટે ધોઈ નાખ્યું, ખબર નહીં તને.
હા બાબા,
આ ભાડે આ ભાડે તમારા છોકરી જેટલું બીવાય.
લાય લાય
આપણે ભાગમાં તમારો હવે કહી દીધું ને કે હું હમણે
લાય. અરે પાવડો લગાડે ને કે એક થાપી દો તીરી પર. લાય કાકા, આ ભાડો સોનું લે. લાય
અલ્યા અલ્યા, હું તમને ના કીધું હે કે હવે મત આવો.
કાળો આ કન્નુ બા
છોકરા છોકરા
એટલે તારી અનુભાઈ ની એવું કરી હી. આ તો પેલા કાળુભાઈ બાધા હી ને, કાળુભાઈ કે મારે હારી જાવું, અનુભાઈ મારે પોણત ની મારી હે ને. એટલે આ તારી આવું કર્યું હોય ને સરું સરું કરી, મને લાગે પોલીસને ફોન કરવો પડશે મારે ઉપર. હલો, હા રાજભા, ફટાફટ આવજો આપણે ત્યાં મારા ઘર. હા, મારા વાડા ને એ. હા ભાઈ, જલ્દી આવજો, જરૂરી છે.
તું માલ લઈ લા.
મારું મારું
કાકા, ઇજ્જત ના ઘટાજો.
મારું પણ તાર છોકરા ના
એ અનુપા, આવું હે? એ ઉભા તો હમણાં ભાવ તમે.
લે યાર, ઉભા રહો, તમે બે મિનિટ ઉભા રહેજો.
ના ના, બે મિનિટ ઉભા આવું તમે.
ઉભો રહો યાર, મને કેટલી કીધું ઉભો રહે
શું કરે
યાર. હું એને આયરા મને લઈને આયા હી કે આપણે મારે ખબર, હું તમને વાત કરી.
પેલી વાત હોભળો તો તમે. તમે શું કરો એમ મારા વાળા આ બધું
પેલી વાત માં હોભળો તમે, એક વાત હોભળો તમે.
ઉભા રહો યાર.
ઉભા કાઢ્યા
એટલે તમે ઉભા રહો, વાત વાત ઉભા રહો.
ઉભા થઈ
હીરા હું કર્યું ખબર? હીરા એ કહેતા હતા
આવું હે, આ આવું હે.
ગયો. આ હું હતો.
લા ઓમ લાવ, ઓમ લાવ, મારા મારા જમીન ઓમ લાવ,
મત આવજો, વાને મત આવજો, રોણભાન મત આવજો.
ઉભા રહો.
ઓમ લાવ.
અમારે એથી લાવ્યો હતો, ઓછી જાતા તમે.
એ રોણભા, ઉભા રહો, ઉભા રહો, હું તમને વાત કરું, વાત ઉભા.
અલ્યા પોલીસ વાળા ફોન કરો ને, કરો ફોન.
પોલીસ તો
અલ્યા કન
શું હતું રોણભા?
ઓય આવો આવો.
કોણ કરો બધા?
આ મારા કા ભાગ્યા હું જ ગાડી મારા મારા ખેતર એવું ગાડી આ ભાઈ શરૂ ગાડી હોય બધાની.
તો ફોન કર્યો તો?
એટલે હવે જેવું હતું ખબર હે સાહેબ? હા, એટલે બા હું ઊંઝો હતો બરોબર, એટલે મને સપનું આવ્યું.
હા હા હા
હે, એટલે અમારા હે ને ઓનો બાપુ મને સપનું આવ્યું, એટલે એને મને કીધું કે રોણભાની વાડામાં હે શરૂ ગાલે નહીં કે તારે હાલ ઘરમાં પરિસ્થિતિ ખરાબ હે કે એટલે તું હીરો ગાડી લેજે.
હા હા હા
મને એ સપનું એને મારે ખૂબ રાખતા, એટલે ભાઈ હું ગાડ્યું હેર્યું, એમાં હીરો છે ને આ અમાર હા કાળું,
એટલે હું છું તમારે. હા
એટલે મને તો હું કીધું ખબર હે, મને તો કીધું ખબર હે ઉની આ તો છે ને મારા પોણા કરવા જાવું, પેલા તો હું પેલા પેલા હું કાળિયો ખબર મને મારે હારીને જવું એમ કે મને તો ભાઈ
હા પછી
અરે હીરો કહેવાનું તમારે ના આવે હોય.
કેમ ના આવે? જે કીધું એ કેવું પડે મારે.
શું કેવું પડે?
તું બોડી કરીને કેમ આવો પોલીસ વાત સાથે હું એવા ફેરાવજો કે
ઉભો રહો.
આ સર પેલું મને આલો.
આમાં મારું કોઈ ભૂલ નહીં, આમાં મારી કોઈ ભૂલ નહીં. મૂકું ઉભો રહો. પેલા હું સપનું આવ્યું, આ છોકરાને બે વાતું કરતા હતા હાર્યા, હું છોકરાને બે અનુભાન બે
તું ઉભો રહે,
હા
છોકરાને બે. એટલે હું એથી જતો હતો ખેતરમાં આવતો હતો.
તું તો છેડો રે લ્યા,
હો હવે આ ભાળો ભાળો ચેવા ઈ
તું જોડ રે. આ પેલું મને આલો, સરકારનું જમા કરે નાખ્યું હાર્યું.
હા
તું તો બોલી તારે બોલવું હોય કોઈ
બોલવું છે કે તમારે ભૂલ હોય તો આવું કર્યું અનુભા.
આવું કર્યું તમે. આ તમાર તું પેલા ઉભો થા, તું પેલા ઉભો થા.
યાર, તું યાર મારા બધા કોલસા કરે ઊંધા યાર.
ઉભો થો, ઉભા થો.
ઉભા રહો અનુભા.
તો પેલા ઉડી લો રાણભા, તમે પકડો પેલા.
આપણે તો ભૂરાઈનું ભર એવું જ થાય, ભૂરાઈનું ભર
લાવ
આ તમે ભૂરાઈ કરી, તમે ત્રણ ભાઈ ઝઘડો ના, એટલે તમારે આવું છું.
એવું જ થાય.
આ પૂર્વજે હંતાડી તું તમે ના, તમે નસીબ મધુબન ના લઈ જા તમે. હવે
હવે સાહેબ હું તમને કહી દઉં, અમારા પૂર્વજનો હતો, તમારે હવે બીજું વાત કરવાની આવતી નહીં.
એટલે તારે માપમાં રહેવાનું ને. પેલું હતું જે ગાળો પર
હું કહેતો હતો મને આલો તો તમે
એ યાર ચૂપ રે
કોકના
ઉની લીધું રૂ.
કોકના સપનામાં આવશે ને એને જડી જાય. તમને કોઈ ના મળ્યું એને મળશે.
હું કાળું કરું પાછું હો.
જો કાલતા રોણભા, હડો તમે.
યાર, એમ વાત નહીં તો બધા ગાલી ગાલી તો હું ડ્રમ ગાલી ગાલી મેલું કોલસા અને મારા હોનું થઈ જાય.
હવે કોલસન ઘર બનાવો.
આ કોયલા શી હું ઓનું બળે વળી.
સાહેબ આપણે હડો.
આ ફેંકું ફેંકું આ પોલીસ વાળો સાહેબ ની ફેંકું એટલે
તને.
એટલે સાહેબ.
પોલીસ સાહેબ.